નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અને જે હરણી ખાતેની જે લેક ઝોનમાં જે ઘટના બની હતી, લગભગ કહી શકાય કે ચૌદ લોકોના મોત જે બાળકોના થયા, સાથે જે શિક્ષિકા હતી તેના પણ મોતનો આંકડો સામે આવ્યો. ત્યારે અત્યારે આ સમગ્ર ઘટનાનો જે ચિતાર મેળવવા માટે રાજ્યના મુખ્યમંત્રી કહેવાય છે ખાસ જે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીં અત્યારે અહીંયા આવી પહોંચ્યા, સાથે પ્રભારી મંત્રી હર્ષભાઈ સંઘવી પણ અહીંયા આવી પહોંચ્યા છે. જે આખી ઘટના છે એ ઘટના તમામ લોકોને હચમચાવી દેવી છે ઘટના છે. તમામ જે બાળકો છે એ બાળકોને હચમચાવી દે તેવી આ આ ઘટના છે. કહેવાય છે કે કેન્દ્રના હોમ મિનિસ્ટર અમિત શાહ તેઓ પણ આ દુઃખ વ્યક્ત કર્યું હતું અને ત્યારબાદ કહેવાય છે કે દેશના પ્રધાનમંત્રીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું. અને અત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રભારી મંત્રી હર્ષભાઈ સંઘવી તે અહીંયા આવી પહોંચ્યા છે અને આ તમામ જે પરિસ્થિતિનો ચિતાર છે તે મેળવી રહ્યા છે. વાત કરવામાં આવે તો લગભગ ચાર સાડા ચારની આજુબાજુ આ ઘટના થઈ હતી અને જે સનરાઈઝ જે સ્કૂલ છે તેને પિકનિક માટે આ હરણી લેક ઝોન માટે અહીંયા આવ્યા હતા અને આ બોટમાં તેઓ સવાર થયા હતા. કહેવાય છે કે ચૌદ લોકોની જે સીટ હતી અને તેમાં સત્યાવીસ લોકોને બેસાડવામાં આવ્યા હતા. એટલે કે બોટ પર આખી કહેવાય છે કે વધારે વજન હોવાનું પણ કંઈક સામે આવી રહ્યું છે. ત્યારે જે સમગ્ર આખી પરિસ્થિતિ છે તેને ચિતાર મેળવવા માટે રાજ્યના મુખ્યપ્રધાન જે સંવેદનશીલ કહેવાય છે તેનું દુઃખ વ્યક્ત કર્યું હતું ને તેઓ પણ ટ્વીટના માધ્યમથી અને અને ખાસ કહેવાય છે કે આ રાજ્યના ગૃહપ્રધાન અને પ્રભારી મંત્રી તમામ જે લોકો છે તે આવી પહોંચ્યા છે અને સમગ્ર પરિસ્થિતિનો જે ચિતાર છે એ મેળવી રહ્યો છે. ત્યારે કહેવાય છે કે બે એનડીઆરએફની ટીમ સાથે Vadodara ફાયર વિભાગની ટીમ સમગ્ર અહીંયા લેક ઝોન ખાતે તૈનાત કરી દેવામાં. છેલ્લા ચાર કલાકથી આ તેઓ રેસ્ક્યુ કરી રહ્યા છે અને આ તમામ રાજ્યના મુખ્યમંત્રી અને મારું વોટ્સઅપ કનેક્ટ કરી દેજો. તેઓ અત્યારે આ પહોંચ્યા છે અને આ કહેવાય છે કે આ જે આંકડો આવ્યો છે દસ થી વધુ લોકોના મોત સામે આવી રહ્યા છે. ખૂબ દુઃખભરી આ ઘટના છે. જે કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટરની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત Vadodara મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે, મેયર હોય કે સ્ટેન્ડિંગના ચેરમેન, તમામે કરી છે. સાથે કહેવાય છે કે Vadodara ના કલેક્ટર સાથે કહેવાય છે કે Vadodara શહેરના પોલીસ કમિશનર સહિતનો જે કાફલો છે અહીંયા આવી પહોંચ્યો હતો અને સમગ્ર ચિતાર છે એ ચિતાર મેળવી રહ્યા છે. ખાસ કરીને જ્યારે આ જે ખૂબ દુઃખભરી આ ઘટના છે, દુઃખભરી ઘટનાની અંદર સમગ્ર દેશની અંદર હાહાકાર મચ્યો ત્યારે દેશના પ્રધાનમંત્રીએ પણ કહેવાય છે કે આ આ મામલે પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે અને જે મૃત્યુ પામ્યો છે તેઓને બે લાખ રૂપિયાની સહાય કરી છે અને જે ઘાયલ છે તેને પચાસ હજાર રૂપિયાની પણ સહાય કરવાનું વાત કરવામાં આવી છે. સાથે દેશના કહેવાય છે કે કેન્દ્રના હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ દ્વારા પણ આ બાબતે દુઃખ વ્યક્ત કર્યું છે. જ્યારે છેલ્લા ચાર કલાકથી જ કહેવાય ચારથી પાંચ કલાકની મહેનત બાદ આપ કહેવાય છે કે આ તમામ જે એનડીઆરએફની ટીમ છે અને Vadodara ફાયરની જે ટીમ છે સતત મહેનત કરી રહી છે, જે રેસ્ક્યુ છે એ કરી રહી છે. જેટલા પણ મિસિંગ બાળકો છે તે મિસિંગ બાળકોને શોધવાનો અત્યાર સુધી પરિસ્થિતિ મેળવી રહી છે. જેટલા બાળકો મિસિંગ છે તેને અને અને તેને આ મિસિંગ નો આ કહેવાય છે કે આ રાજ્યના મુખ્યમંત્રી અને પ્રભારી મંત્રી હર્ષભાઈ સંઘવી તે Vadodara ખાતે આવી પહોંચ્યા છે અને તમામ બાબતે તેઓ આ સમગ્ર મામલે આ વાત કરી રહ્યા છે. જે બે શિક્ષિકાઓ છે તેના પણ મોત થયા છે અને સાથે કહી શકાય કે દસ થી વધુ જે બાળકોના મોત થયા છે. એ બોટ આપ જોઈ શકો છો, એ બોટ પણ બોટ જે બાટે જે બોટમાં જે સવાર હતા તે તમામ બાળકોને શિક્ષિકાઓ એ બોટને પણ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. ત્યારે આ વિઝ્યુઅલ્સ આ આ પ્રભારી મંત્રી હર્ષભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેઓ Vadodara ખાતે આવી પહોંચ્યા છે. ખૂબ ગંભીર જે ઘટના હતી, દુઃખદ ઘટના હતી, તેને લઈને જ સમગ્ર Vadodara નહીં પરંતુ સમગ્ર રાજ્ય નહીં પરંતુ સમગ્ર દેશમાં પણ હચમચાવી દેવી તેવી ઘટના છે. કારણ કે બાળકો બાળકો જે નો જીવ ગયો છે તેનો જવાબદાર કોણ? હવે પાલિકા હોય કે પછી રાજ્ય સરકાર હોય, તમામ લોકો કઈ રીતે આ એક્શન લઈ રહ્યા છે જોવાનું રહે. પરંતુ ચોક્કસથી આ જેટલા તમામ લોકોના મોત થયા છે એ મોત મામલે પણ આ જે રીતે આ પ્રભારી મંત્રી અને હર્ષભાઈ સંઘવી પણ અહીંયા આવી પહોંચ્યા છે અને તમામ પરિસ્થિતિનો ચિતાર મેળવી રહ્યો છે. સાથે એનડીઆરએફની ટીમ સતત છેલ્લા દોઢ કલાકથી આ મહેનત કરી રહી છે અને અને અત્યારે આ તેઓ આ રાજ્યના મુખ્યમંત્રી અને આ સ્થળ તપાસ કરી રહ્યા છે. હવે તમામ જે જે જવાબદાર વ્યક્તિઓ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. સાથે Vadodara પેરેન્ટ્સ એસોસિએશન પણ માંગ કરી રહ્યું છે કે સાથે તમામ વિપક્ષ હોય કે તમામ લોકો માંગ કરી રહ્યા છે કે આ બાબતની.
પરિવારને અને તેમના વાલીઓને, બાળકો જે મૃતક ન્યાય મળે તે ખૂબ જરૂરી છે.
બોલ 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 બોલ.